દેવગઢ બારિયા ધાનપુર તાલુકામાં એકોતેર કરોડનું મનરેગા મંત્રી પુત્રોનું મહાકૌભાંડમાં ફરાર બે મંત્રી પુત્ર સાથે દસ આરોપીઓને દાહોદ પોલીસના જાબાઝ જવાનોએ દબોચી લીધા. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના એક ગામમાં મનરેગા એકોતેર કરોડના કૌભાંડના ત્રણ એજન્સીના માલિકો અને નવ કર્મચારીઓને દાહોદ પોલીસે ગણતરીના દિવસોમાં મનરેગા મહાકૌભાંડના આરોપીઓને દાહોદ પોલીસે કૌભાંડ કરનારા પોપટોને જેલના પાંજરામાં પૂર્યા છે. અગાઉ પકડાયેલ પાંચ કર્મચારીઓના રિમાન્ડ પૂરા થતા જેલના પાંજરામાં પુરાયા છે. શનિવારના રોજ પ્રધાન પુત્ર ખાબડના પુત્ર બલવંત ખાબડની ભથવાડા ટોલ નાકેથી ધરપકડ કરી જેલ હવાલે કરતા બાકીના ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસનો એક્શન પ્લાન મુજબ અલગ અલગ જગ્યાએથી, જેમાં ધાનપુર એપીઓ ભાવેશ રાઠોડને માંગરોળ તાલુકામાંથી અને દેવગઢ બારિયા એપીઓ દિલીપ ચૌહાણને તારાપુર વઢવાણ ચોકડીથી, ત્યારબાદ પૂર્વ ડીડીઓ અને હાલ દાહોદ જિલ્લા પંચાયતમાં નાયબ મદદનીશ ડીડીઓની ફરજ બજાવતા રસિક રાઠવાને છોટાઉદેપુર જિલ્લામાંથી ઝડપી લેવામાં આવ્યા છે. મંત્રી પ્રધાન ખાબડના પુત્ર કિરણ ખાબડને વડોદરા હાલોલ હાઈવે પરથી ફિલ્મી સ્ટાઇલમાં દબોચવામાં આવ્યો છે. તેઓને આજે દાહોદ ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટમાં રજૂ કરી એકોતેર કરોડના મનરેગા કૌભાંડમાં કોણ કોણ સંકળાયેલ છે તેમના રિમાન્ડ માંગવામાં આવશે. તેઓના રિમાન્ડ કેટલા દિવસના મંજૂર કરવામાં આવે છે તે સાંજે પાંચ વાગ્યા પછી માહિતી જાણવા મળશે. મનરેગા કૌભાંડ મામલે સરકાર તથા ભાજપ સંગઠન પણ મૌન. દેવગઢ બારિયા અને ધાનપુર મનરેગા કૌભાંડ બાદ મંત્રી પ્રધાન ખાબડ ગાયબ. મનરેગા કૌભાંડમાં પુત્રોની ધરપકડ બાદ મંત્રી પ્રધાન ખાબડ સરકારી કાર્યક્રમમાં જવાનું ટાળ્યું. ગરીબો સુધી પહોંચવાના લાખો કરોડો રૂપિયા કુના કિસ્સામાં ગયા તે ગરીબોને હાલની સરકાર આપશે કે કેમ? મનરેગા કૌભાંડના ચાર આરોપીઓને કોર્ટમાં આજે રજૂ કરાશે. પ્રધાન પુત્રો જેલમાં, મંત્રીજી ભૂગર્ભમાં. મનરેગા મહાકૌભાંડમાં બે એજન્સીના માલિકો, બંને પુત્રો અને બંને મંત્રીના ભાણેજો મનરેગા કૌભાંડમાં જેલ હવાલે થતા ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી હાલ ભૂગર્ભમાં ઉતર્યા છે. શું એમને ખબર નથી કે મારા મત વિસ્તારમાં આટલું કૌભાંડ થાય છે? તેઓની જવાબદારી નથી? તેઓના આશીર્વાદથી મંત્રી પુત્રો મહાકૌભાંડ. દાહોદ જિલ્લામાં ગરીબ આદિવાસી મજૂરોના મનરેગા યોજનાના કૌભાંડીઓ હાલ જેલ હવાલે, બાકીના કૌભાંડીઓ ફરાર. એજન્સી માલિકોને મનરેગામાં ફરજ બજાવતા કર્મચારીઓ ગામે ગામ બોગસ કામોના પાર્ટનરોની ધરપકડના ચક્ર ગતિમાન કરેલ છે તેવું જાણવા મળેલ છે. રિપોર્ટર રમેશ કુમાર દહમા.
મનરેગાની તપાસ દરમિયાન સાત જેટલા આરોપીઓ અગાઉ પકડાઈ ચૂક્યા હતા કે જે જેલ હવાલે થઈ ચૂક્યા છે અથવા પોલીસના રિમાન્ડ ઉપર છે. આજરોજ ચાર જેટલા અન્ય આરોપી, જેમાં કિરણ ખાબડ કે જે એજન્સીના પ્રોપરાઇટર છે, દિલીપ ચૌહાણ કે જે એપીઓ તરીકે કામ કરતા હતા, આર કે રાઠવા જે તત્કાલીન ટીડીઓ હતા અને પાર્થ બારિયા કે જેઓ એજન્સીના ઓનર તરીકે કામ કરતા, આ ચાર લોકોને અટક કરવામાં આવેલી છે. આ છે પાંચમો એક્યુઝ છે જેમને પોલીસ દ્વારા રામડો કરવામાં.